નમસ્કાર ધોરણ 9ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું વિજ્ઞાન વિષયનું પ્રકરણ નંબર 12 અન્ન સ્ત્રોતોમાં સુધારણા એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. આપણે આ સિરીઝની અંદર તમામ એટલે તમામ સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. સાથે સાથે એમની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશું અને જો તમારે તેની પીડીએફ જોઈતી હોય તો એની લિંક એટલે કે આપણી એપ્લિકેશનની જે લિંક છે તે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમને પીડીએફ પણ મળી જશે. તો જોઈએ પ્રશ્ન પહેલો, પાક ઉત્પાદનની એક રીતનું વર્ણન કરો જેમાં વધારે ઉત્પાદન પ્રાપ્ત થઈ શકતું હોય. તો વધારે ઉત્પાદન થઈ શકતું હોય તેવી પાક ઉત્પાદનની એક રીતે સંકરણ દ્વારા સંકર જાત વિકસાવી તેનો ઉછેર કરવાની છે. એક જ જાતિની ઉચ્ચ પસંદગીના લક્ષણ ધરાવતી બે જાત વચ્ચે પ્રજનન પ્રેરવાની ક્રિયાને સંકરણ કહેવામાં આવે છે. સંકરણ દ્વારા મળતી સંકર જાતમાં બંને પિતૃના ઉચ્ચ લક્ષણો આનુવંશિક રીતે વહન પામે છે. સંકર જાતમાં ઊંચી રોગ પ્રતિકારક ક્ષમતા, નિપજની વધારે ગુણવત્તા, ઝડપી વૃદ્ધિ દર, વધારે ઉત્પાદન ક્ષમતા વગેરે લક્ષણો પ્રાપ્ત થાય છે. આવી સંકર જાત કે સુધારેલી જાત ઉગાડવાથી વધારે ઉત્પાદન મળે છે. બીજી વાત કરીએ તો ખેતરમાં સેન્દ્રિય ખાતર અને રાસાયણિક ખાતરનો ઉપયોગ શા માટે કરાય છે? તો ખેતરમાં સેન્દ્રિય ખાતર અને રાસાયણિક ખાતરનો ઉપયોગ ભૂમિની ફળદ્રુપતા જાળવી રાખવા, ભૂમિમાં ખનિજ પોષકો ઉમેરવા, સારી વનસ્પતિક વૃદ્ધિ, પર્ણો, શાખાઓ અને પુષ્પો દ્વારા સ્વસ્થ વનસ્પતિઓ અને વધારે ઉત્પાદન મેળવવા માટે કરાય છે. ત્રીજું છે આંતરપાક અને પાકની ફેરબદલીથી કયા લાભ થાય છે? તો આંતરપાકના લાભ જોઈએ તો પહેલું, પોષક દ્રવ્યોનો વધુ માત્રામાં ઉપયોગ થઈ શકે છે. બીજું, મજૂરી અને સમયનો બચાવ થાય છે. રોગો અથવા રોગકારકોનો એક જ પાકની બધી જ વનસ્પતિઓમાં ફેલાતા રોકી શકાય છે. બંને પાકથી સારું ઉત્પાદન મેળવી શકાય છે. પાક ફેરબદલીની વાત કરીએ તો પહેલું, ભૂમિની ફળદ્રુપતામાં વધારો થાય. બીજું, ભૂમિના રાસાયણિક સ્વરૂપમાં થતો ફેરફાર અટકાવે છે. ત્રીજું, એક જ વર્ષમાં બે અથવા ત્રણ પાક દ્વારા સારું ઉત્પાદન મેળવી શકાય છે. અને ચોથું, ભૂમિમાં ચોક્કસ ચોક્કસ પોષક દ્રવ્યને ઓછું થઈ જતું અટકાવે છે. એમના પછી ચોથું છે, જનીનિક બદલાવ શું છે, કૃષિ પદ્ધતિમાં તે કેવી રીતે ઉપયોગી છે, એમની આપણે ચર્ચા કરવાની છે. તો જનીનિક બદલાવ કૃષિના પાકની ઐચ્છિક લક્ષણોવાળા જનીન ઉમેરવાની પદ્ધતિ છે અથવા તો સજીવમાં ઈચ્છિત લક્ષણોવાળા જનીન ઉમેરી તેના મૂળભૂત જનીન બંધારણમાં ફેરફાર કરવાની પ્રક્રિયા જનીનિક ફેરબદલી કહી શકાય. ખેતીમાં વપરાતી પ્રણાલીઓમાં જનીનિક ફેરબદલી દ્વારા જનીનિક રૂપાંતરણ પાકો GMCH મળે છે. તે સારી ગુણવત્તા, વહેલો અને ટૂંકો પરિપક્વતાનો ગાળો, પ્રતિકૂળ પરિસ્થિતિ માટે સારી અનુકૂળતા અને વધારે ઉત્પાદકતા જેવા લક્ષણો માટે ઉપયોગી છે. પાંચમું, સંગ્રહિત અનાજને નુકસાન કેવી રીતે થાય છે? તો સંગ્રહિત અનાજને નુકસાન જૈવિક કારકો, ફૂગ, ઈતરડી, બેક્ટેરિયા અને ઉંદર તેમજ અજૈવિક કારકો, તાપમાન અને ભેજના અયોગ્ય પ્રમાણથી થાય છે. આ પરિબળોથી સંગ્રહિત અનાજની ગુણવત્તા તેમજ વજનમાં ઘટાડો અને દાણા બીજની અંકુરણ ક્ષમતામાં ઘટાડો થાય છે. છઠ્ઠો પ્રશ્ન છે, ખેડૂત માટે સારી પશુપાલન પદ્ધતિઓ કેવી રીતે લાભદાયક છે? તો ખેડૂતો માટે સારી પશુપાલન પદ્ધતિઓ નીચેની રીતે લાભદાયક છે. પહેલું, પાલતુ પ્રાણીઓની સંતતિઓની સુધારેલી જાતો મેળવી શકાય. ઈંડા, દૂધ, માંસ, માછલી, મધનું ઉત્પાદન વધારે મેળવાય છે. પાલતુ પ્રાણીઓના રહેઠાણ, ખોરાક, સ્વાસ્થ્યની કાળજીનું વ્યવસ્થાપન કરવામાં આવે છે. આ બાબતો ખેડૂતોને તેમની આર્થિક સ્થિતિ સુધારવા માટે મદદરૂપ બને છે. સાતમો પ્રશ્ન છે, પાલતુ પશુ ઉછેરથી શું લાભ થાય છે? તો પાલતુ પશુ ઉછેરથી નીચેના લાભ થાય. પહેલું, દુધાળા પ્રાણીઓની દુગ્ધ સ્ત્રવણનો સમય વધારી શકાય, દૂધ ઉત્પાદન અને ગુણવત્તા વધારી શકાય. બીજું, ખેતી ઉપયોગી હળ ચલાવવા, સિંચાઈ, ભારવહન કાર્ય માટેના પશુઓની સારી ઓલાદો મેળવી શકાય. સારી ગુણવત્તા ધરાવતા માંસનું ઉત્પાદન મેળવી શકાય છે. આઠમો પ્રશ્ન છે, ઉત્પાદન વધારવા સંદર્ભે મરઘાપાલન, મત્સ્ય ઉછેર અને મધમાખી ઉછેરમાં શું સમાનતાઓ છે? તો મરઘાપાલન, મત્સ્ય ઉછેર અને મધમાખી ઉછેરમાં ઉત્પાદન વધારવા માટે જાતોમાં સુધારણા, વસવાટ, આહાર, સ્વચ્છતા, રોગોનું નિયંત્રણ વગેરે સમાનતાઓ રહેલી છે. ત્યાર પછી નવમો પ્રશ્ન છે, મત્સ્ય શિકાર, દરિયાઈ મત્સ્ય સંવર્ધન અને જલ સંવર્ધનમાં શું તફાવત છે? તો મત્સ્ય શિકારની વાત કરીએ તો પ્રાકૃતિક સ્ત્રોત નદી, સરોવર, દરિયામાંથી માછલીઓને પકડવી તેને પ્રગ્રહણ મત્સ્ય ઉછેર કહેવામાં આવે છે. દરિયાઈ મત્સ્ય સંવર્ધન આર્થિક મહત્વ ધરાવતી દરિયાઈ મીન પક્ષયુક્ત માછલીઓ મુલેટ, ભેટકી, પર્લસ્પોટ અને કવચીય પ્રાણી ઝીંગા, મુસલ, ઓઇસ્ટર વગેરેનું દરિયાઈ પાણીમાં સંવર્ધન કરાવવું તેને મેરીકલ્ચર કહેવામાં આવે છે. જલ સંવર્ધનની વાત કરીએ તો માછલીઓનું પ્રગ્રહણ મીઠા જળના સ્ત્રોત અને ખારા જળના સ્ત્રોત એમ બંને સ્થળોએ કરવામાં આવે છે, તેને જલ સંવર્ધન કહેવામાં આવે છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણા પાઠ નંબર 12નું સ્વાધ્યાય સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ આવા જ એક સ્વાધ્યાય સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.